તો જો અમારે મેડમ બેસી ગયા છે.
થાકી ગયા ઊભા રહી.
થાકી ગઈ. ઓકે. नेवला बाजू बाजू में ये बाबा ये हम क्या देख रहे हैं बा?
બહાર આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણને બહુ જ મજા આવી, પણ વરસાદ ચાલુ થોડા કાયલા ત્યાં વરસાદ ચાલુ થયા અને આપણે હજી અડધો કિલોમીટર છે એટલે આપણી હોટલ અંદર છે ને તો હાલીને જવાનું છે, પણ આ વરસાદ એટલો ચાલુ થઈ ગયો છે.
સાત છે. હેલો ફ્રેન્ડ, ગુડ આફ્ટરનૂન. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારે છોટું જો બિસ્કિટ ખાય છે અને અમે આવી ગયા છીએ ક્રૂઝમાં જવા માટે ક્રૂઝમાં જવા માટે અને આ છોટુને વ્લોગમાં આવવું છે એટલે મારી પાસે આવી ગયો. હા હા, ઓકે છોટું આવી ગયો બેટા, તારે કઈ કેવું છે?
બસ હજી નથી આવી.
તો આપણે બસનું વેટિંગ કરીએ છીએ, કેમ કે આપણને બસ લેવા આવે છે ક્રૂઝ માટે. મોટા ભાઈની ઊભા રહી ગયા છે અને અમારા મેડમજી બેહી ગયા છે.
થાકી થાકી ગયા ઊભા, બસ વાળા કઈ આવ્યા નહીં, મેં કહું બેસી જાવ.
થાકી ગઈ છે એટલે બેહી ગઈ છે. તો જો અમારા મેડમ બેહી ગયા છે.
થાકી ગયા ઊભા રહી.
થાકી ગઈ. ઓકે.
એમ માટે
પૂછે છે બસ ક્યારે આવે? બસ આવે છે હો બેટા, આપણને લેવા જ આવે છે બસ બેટા.
હા, બસ આવે છે. હું
લઈ જવાનું
હા
દાન કરવાની દા
હા, ડાન્સ કરવાનો, ડાન્સ.
આમ
હા, એમ કરવાનો, એમ એમ.
આમ કરવાનું, આમ કરવાનું.
હા હા હા, એમ ડાન્સ કરવાનો બેટા.
ભૈયા ઓલો પટ્ટો બાંધી દેવાનો હતો.
તમારે ડાન્સ કરવાનો મોટા, તમારે ડાન્સ.
અરે મારે તો ઠુમકા લગાવવાના, ઠુમકા.
ઓકે મોટા.
દાદાને
આમ બધે કાપી જ નાખ.
દીગુભાઈ રાજી થઈ ગયા. અમારે દીગુભાઈ એમ કે છે ઈ કે એસી વાળી બસ આવી, જો જો ઈ કે એસી વાળી બસ આવી ગઈ એમ કે છે દીગુભાઈ. હા ઓકે બેટા, ઓકે. બે કાબર્યું સાપ और नेवला बाजू बाजू में ये बाबा ये हम क्या देख रहे हैं बा? આપણે ક્રૂઝે પોગી ગયા છીએ. ક્રૂઝમાં પેરેડાઈઝ. ઓય આ મસ્ત છે જો, ડાઇનિંગ ટેબલ ને કાચ ને ક્રૂઝ જો.
યસ,
હા મસ્ત હે ને? હા
આપણે તો આવી ગયા છીએ.
ચલો આપણે ક્રૂઝમાં પહોંચી ગયા છીએ. એટલે આ જોજે ભીનું થાય.
તો જો આપણે ક્રૂઝમાંથી હવે બહાર આવી ગયા છે, કારણ કે સાડા અગિયાર સુધીનો ટાઈમિંગ હોય, ઓલરેડી સાડા અગિયાર થઈ ગયા છે અને આપણે બહાર આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે બહુ જ મજા આવી. પણ મ્યુઝિક ચાલતું હોય ને એટલે આપણે કાંઈ બોલાણું નહીં, પણ આપણે મ્યુટ કરીને બધું મૂકશું ખરી, આપણે ડાન્સ એ બધું નહીં. શું તો કેવી મજા આવી? બહુ કે થોડી? દીકુ, તને મજા આવી બેટા?
બહુ મજા આવી બટા, મજા આવી બકા? હા, રોતો રોતો હા કરે ઈ. એ ટકો, એ ટકો, તને મજા આવી બાટો?
તને મજા આવી જયું?
તને મજા આવી બાટો? તને મજા આવી દીકો? અરે વાહ, અરે વાહ, અરે વાહ, અરે વાહ. હા હા.
તો જો આપણે હવે ફાઇનલી ક્રૂઝમાંથી બહાર આવીને ફટાફટ બસમાં બેસી ગયા, કારણ કે વરસાદ ચાલુ હતો ને તોય આપણે અડધા અડધા તો પલ્લી ગયા છીએ. અને આપણે છોકરાઓ સાથે છે, આપણે પલ્લી જઈએ ને તો કઈ પ્રોબ્લેમ નથી, બટ છોકરાઓ સાથે છે એટલે આપણે ફટાફટ ઉતાવળ કરીને શું કહેવાય અંદર આવવું પડ્યું. અને આપણે જો સીટ મળી ગઈ છે અને હજુ બધા ધીમે ધીમે આવે છે. શ્રુતબેન, શ્રુતબેનને જો અમારે જમવાનું નહોતું ભાવ્યું ને તો અમારે શ્રુતબેન બિસ્કિટ ખાય છે. એટલે ભૂખ્યા તો આપણે બધા જ છીએ, કારણ કે આપણને બહુ કાંઈ જમવાની મજા આવી નહીં, because veg non veg બધું મિક્સ હોય ને, એટલે એકવાર આપણને ખબર પડી જાય ને એટલે પછી આપણે જરા કઈ આમ આપણને બટકું ભાંગવું ન ગમે. કોઈ નથી જમ્યું એટલામાંથી, બધા ભૂખ્યા પાછા આવ્યા છીએ. અને અત્યારે ઓલરેડી બાર વાગ્યા છે ને હવે જોઈએ કંઈક હોટલ ખુલ્લી હોય ને તો આપણે કંઈક પેટ પૂજા થાય. નહીં જયું જઈએ તો જમી લીધું, કારણ કે રાઈસ હતા એટલે અમારે જયુભાઈને રાઈસ ફેવરિટ છે, એટલે જયુએ રાઈસ ખાઈ લીધા છે, દીકુભાઈએ પોપકોર્ન ખાઈ લીધા છે. આપણે ભૂખ્યા છીએ અને શ્રુતુબેન બિસ્કિટ ખાય છે, એટલે હવે શ્રુતુબેન ભૂખ્યા નહીં હોય
ભૈયા ઓ ભૈયા ઓ ભૈયા, હમ मैं मैं કોલ કર રહે હો ના.
એવું છે. તો જો આપણે ક્રૂઝે ગયા હતા પણ આપણને ત્યાં કઈ જમવાની મજા ન આવી ને આપણે અહીંયા જો નીચે ઉતર્યા હતા, સરસ રેસ્ટોરન્ટ આપણને મળી ગયું, આપણે જમવા બેસી ગયા છીએ. જો આપણે આલુ પરોઠા ફિનિશ કર્યા છે અને બધાને હજી ભૂખ લાગી હતી, બીજા આલુ પરોઠા મંગાવ્યા છે. શ્રુતિ, મજા આવી ગઈ જમવાની? ક્રૂઝમાં નહોતી મજા આવી ને? ત્યાં બધાને બહુ સ્મેલ આવતી હતી ગંદી ગંદી.
તો આપણે છે ને જમી કાઢીને નીકળ્યા બહાર, ત્યાં વરસાદ શરૂ.
વરસાદ ચાલુ, થોડા કાયલા ત્યાં વરસાદ ચાલુ થયા અને આપણે અહીંથી અડધો કિલોમીટર છે એટલે આપણી હોટલ અંદર છે ને તો હાલીને જવાનું છે, પણ આ વરસાદ એટલો ચાલુ થઈ ગયો છે તો પાછું ઊભું રહેવું પડ્યું.
તો જો વરસાદ ચાલુ છે એટલે આપણે વેટિંગ કરવું પડે.
દયા ધીમો પડ્યો. પડ્યો? હાલો તો દોટ કાઢવી પછી પાછી. હા, ટકુ ટકુ.
હવે દોટ જ કાઢવી પડશે એવું. ના, ધીમો ન પડ્યો બકા, નહીં નહીં, ચાલુ જ છે. વજો ઉડતાનો જો
પાંચ મિનિટ ખાલી વરસાદ ને કઈ રહી ગયો હોત ને
વજો. હા હા.
હોટલે પહોંચી જાય.